china હોય, Pakistan હોય, Bangladesh હોય, Nepal હોય, ભારત દેશ હોય, Europe ના દેશો હોય, russia ના કોઈ પણ જગ્યા પણ તમે જાઓ, અમેરિકન દેશમાં જાઓ, તમે કયા દેશથી સૌથી વધારે પ્રભાવિત થશો? જે દેશે પોતાની સિસ્ટમને બહુ સારી રીતે એસ્ટાબ્લિશ કરી છે અને સિસ્ટમને ફોલો કરે છે, એ દેશમાં તમે વારંવાર જવાનું પસંદ કરશો. ઇવન ઘણા લોકોની અંદરની એવી વિશ હોય છે કે આ દેશની citizenship મારે લેવી છે. કેમ? કારણ કે એ દેશે એને સિસ્ટમને સેટ કરી છે. વિશ્વની અંદર બધી જ જગ્યાએ માણસો તો એક સરખા જ છે. દરેકે દરેક વ્યક્તિ એવો હોય છે જેને kachro રોડ ઉપર આસાનીથી જે થતો હોય ત્યાં ફેંકી દેવો. એનો એ જ વ્યક્તિ અલગ દેશમાં જાય છે ત્યાં એ kachro રસ્તા ઉપર નથી ફેંકતો અને એ કચરાપેટીમાં જ નાખે છે, કારણ કે એ દેશની સિસ્ટમ એવી સેટ થયેલી છે અને એ દેશે વિકાસ કર્યો છે જેણે એની સિસ્ટમને બહુ જ મજબૂત બનાવી છે. યુરોપિયન country ની અંદર આપણે આગળ જઈએ તો Switzerland નાનો એવો, આખા વિશ્વના નકશામાં Switzerland નું બહુ જ નાનું એવું સ્થાન છે, પરંતુ આજે આખા વિશ્વના દેશોની સાથે એ પટલાઈ કરે છે, બધાનું એ mediator તરીકે કામ કરે છે, કારણ કે Switzerland પોતે પોતાના દેશની અંદર બહુ જ મજબૂત સિસ્ટમ બનાવીને બેઠું છે. અને એટલા માટે જ WHO સંસ્થાઓ, uno કે unesco એ Switzerland ની અંદર છે.